પાટીદાર સમાજની દીકરીનું અમરેલી પોલીસ દ્વારા સરઘસ કાઢવાના મામલે પાટણ પાટીદાર સમાજ, કિસાન સેના અને પાટણ ધારાસભ્ય ખફા. મુખ્યમંત્રીને પત્ર લખી કલેક્ટરના આવેદનપત્ર સુપ્રત કરી ગુનેગારો સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરાઈ. તાજેતરમાં અમરેલી શહેરમાં પાટીદાર સમાજની દીકરીને રાજકીય હાથો બનાવી માત્ર ટાઈપિંગ કરવાના ગુના હેઠળ અટક કરી રાત્રિના સમયે પોલીસ દ્વારા તેણીની ધરપકડ કરી દીકરીના સન્માનને ઠેસ પહોંચે તે રીતે આ દીકરીનું સ્થાનિક રાજકીય નેતાગીરીના ઇશારે અમરેલી પોલીસ દ્વારા જાહેરમાં હિસ્ટ્રી શીટર ગુનેગાર જેમ સરઘસ કાઢી દીકરીનું તથા સમસ્ત પાટીદાર સમાજનું ઘોર અપમાન કરેલ છે. રાજ્યના મુખ્યમંત્રી પદે પાટીદાર સમાજના સન્માનીય વ્યક્તિ હોવા છતાં ધૃતરાષ્ટ્રની જેમ દીકરીના ચીરહરણનો તમાશો જોઈ હજુ સુધી સાચા ગુનેગાર સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ ઘટનાને આજે 3 દિવસ થવા છતાં માત્ર ટાઈપિંગના ગુના હેઠળ અટક કરાયેલા દીકરીને જામીન પણ આપવામાં આવેલ નથી. તો સત્વરે દિન 2માં દીકરી ઉપરના તમામ કેસ પરત લઈ નિર્દોષ જાહેર કરવામાં નહીં આવે ને દીકરીના સન્માનને ઠેસ પહોંચાડનારા સાચા ગુનેગારો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમસ્ત પાટીદાર સમાજ પાટણ અને કિસાન સેના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે દીકરીના સન્માનમાં તેને ન્યાય અપાવવા લડત આપવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારતું આવેદનપત્ર પાટણ કલેક્ટરને આપવામાં આવ્યું હતું. તો પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પણ આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી મુખ્યમંત્રીને પત્ર લખી કસૂરવારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે. યશપાલ સ્વામી, PATAN EXPRESS, Chanas.